સમપ્રિય સુરદરાજ ભૂતાનામ ભગવાન સ્વયં ઇન્દ્રિયસ્યાર્થે કથમ દૈત્યાન વદિદ વિષમો યથા. ભગવાન કોઈની સાથે પક્ષપાત કર્યા વાત મારા મગજમાં ઉતરતી નથી, પણ કર્યો છે. કઈ રીતે? બોલે મહારાજ, રાક્ષસોને મુક્તિ મળે ખરી? નારદજી કે હજી જવાબ આપે ત્યાં જ પાછો ધર્મરાજે અટકાવ્યા, ઉભા રહ્યો. તમે કહેશો મળે, હું નહીં માનું. તમે કહેશો ન મળે, હું નહીં માનું. નારદજી કે પ્રશ્ન કરવો અને પાછો ઉત્તર ન સ્વીકારવો, આવું કેવું? બોલે મળતી હોય તો બધા જ રાક્ષસને મુક્તિ રાક્ષસોને મુક્તિ મળવી જોઈએ, ન મળતી હોય તો કોઈને ન મળવી જોઈએ. એકને મળે ને એકને ન મળે, ભગવાન આવો એ વિરોધાભાસ શું કામ રાખે? નારદ જે હેરાન થઈ ગયા. નારદે કીધું તું હું કહેવા માંગશે કે સમજાતું નથી, તું ગુજરાતી કરતો હું તને ગુજરાતીમાં જવાબ આમ આમ સમજાય એવી ભાષામાં બોલ. બોલે શિશુપાલ નામના રાક્ષસને મુક્તિ મળી અને વેન નામના રાક્ષસને મુક્તિ નથી મળી. મળતી હોય તો બેયને મળવી જોઈએ અને ન મળતી હોય તો એકને ન મળવી જોઈએ. આ એકને મળીને એકને ન મળ્યાનું કારણ શું? એ વખતે ખુલાસો કરતા નારદજીએ કીધું હતું કે ધર્મરાજ, તું પહેલી વાત તો શિશુપાલને રાક્ષસ સમજે છે એ જ ભૂલ છે. શિશુપાલ ભગવાનનો પાર્ષદ છે. પૂર્વજન્મમાં જય અને વિજય નામના બે ભગવાનના દ્વારના દ્વારપાળ સનતકુમારોના શાપને કારણે એણે ત્રણ અવતાર અવતાર રાક્ષસોના લીધા અને એને મારવા માટે ભગવાને ચાર અવતારો લીધા. હિરણાક્ષ, હિરણ્યકશ્યપુ, હિરણાક્ષને મારવા વરાહ અવતાર લીધો, હિરણ્યકશ્યપુને મારવા નરસિંહ, રાવણ કુંભકર્ણને મારવા માટે રામા અવતાર, અને એનો ત્રીજો અવતાર શિશુપાલ અને દંતવક્રનો હતો, એને મારવા માટે કૃષ્ણ અવતાર. એ લોકોના ચાર ત્રણ અવતાર ભગવાને ચાર લીધા છે. આ અવતાર એને મુક્તિ મળવાની હતી એટલા માટે શિશુપાલને મુક્તિ મળી. વળી એક સવાલ ધર્મરાજે કર્યો કે બાબા હજી એક પ્રશ્ન જાગે, હિરણ્યકશ્યપુનું તમે નામ લીધું તો હિરણ્યકશ્યપુનો દીકરો પ્રહલાદ, હિરણ્યકશ્યપુ રાક્ષસ હતો તો એનો દીકરો ભગત કેવી રીતે થયો? સવાલ સમજવા જેવા છે. રાક્ષસને જ્યાં રાક્ષસ જ થવો જોઈએ, ભગતને ઘેરે ભગત થાય, રાક્ષસને જ્યાં ભગવાનનો ભગત. નારદજી કહે છે ધર્મરાજ, ભગવાનની ભક્તિના ચાર પ્રકાર છે. ચાર પ્રકારને ભગવાન ચાર પ્રકારે ભગવાનને ભજી શકાય છે. ગોપ્ય કામાદ ભયાત કંસો, કોઈ કામનાથી ભજે, કોઈ ભયથી ભજે, કોઈ દ્વેષથી ભજે, કોઈ વેરથી ભજે, કોઈ પ્રેમથી ભજે. આ બધા ભક્તિના પ્રકાર.